ને બપોર ટાઈમ થયો ને ત્યારે વરસાદ આવ્યો છે ત્યારે બાજુ વરસાદ બાકી આજે મંડાણો છે ને મિત્રો છત્રી નથી જાયલી રેતી એક આયતે કરવું વરસાદ નઈ બા આવામ ક્યાં જાવું બોલ હાલો જય માતાજી જય દ્વારકાધીશ મિત્રો તો આજે હે ને સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે તમે જોવો ને તો સવારમાં છે ને વરસાદ જેવું છે આમ ચાલુ જ હતો સાંટા સાંટા માપે આવે જો આ મેળી ઉપર પાણી આવે આમ જોવો તમે વાદળાને એવું જોવો એટલે વરસાદ આજે સવારમાં ચાલુ થઈ ગયો છે અને આપણે વાડિયા જ થઈએ એટલે વાડિયા અહીં બેઠા હતા અત્યારે તો બા અહીં બેઠા વરસાદ આવે છે તો નહીં બા હા વરસાદ આવે એટલે પછી બાને અહીંયા રેવું પડે એવું છે

હવે વાટ જોઈ જવ કાં તો વધુ આવી જાય ને તો સારું હવે વાટ જોવાય નહીં એ બીજું શું કરવું થોડો થોડો આવે એ ચાલુ વરસાદ માં ક્યાંય જવાય નહીં તો તો મિત્રો હવે વરસાદ ચાલુ થઈ ગયો આપડે કેતા વરસાદ ચાલુ થાય તો જુઓ તમે માપે માપે વરસાદ આવે હે અત્યારે જોઈ જવો તમે ફરતી બાજુ આમ જોવો તમે વાદળા જોરદાર થયા હે અને હરુડવાનો ને એવો અવાજ આવે ગાજે તો હે મિત્રો પણ બહુ આવતો નથી એવું છે બાકી જો ખાડા ને એવું ભરાણું હે થોડું થોડું ને અત્યારે જો વરસાદ આવે છે અને છત્રી છે હાથમાં પવનનો અવાજ આવતો હોય પાછા વરસાદ ને પવન ભેગો છે ને એવું છે અને બપોરનો ટાઈમ થયો હોય ને ત્યારે વરસાદ આવ્યો હે મિત્રો આપણે એને ખેતર બાજુ જોવા માટે જે નીકળ્યા હતા આંટો મારવા જવો તમે માપ આપે ચાલુ થયું હવે તો વધુ વરસાદ આવે કે શું થાય ખબર નહીં હાલો વિડીયોમાં આગળ જોઈ બાકી બપોરનો ટાઈમ જોઈએ બપોર કરવા જોઈ હે હવે તમે જોવો હવે વરસાદ વધી ગયો હે આમ જુઓ થોડીક વારમાં જ આપણે જમવા જતા જ કે અત્યારે બપોર ક્યાં તો મિત્રો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો જુઓ તમે અત્યારે ફટાફટ વરસાદ બતાવી દો મિત્રો પછી રે કે તો ખબર નહીં આમ જુઓ તમે મિત્રો વરસાદ ફૂલો ફૂલ ચાલુ હવે મિત્રો ભલે આવતો આમ જોવો તમે ક્યારે બાજુ વરસાદ બાકી આજે મંડાણો છે ને મિત્રો કેધુ નો નતો આવ્યો હવે ભલે આવી જતો આ જો અત્યારે માં જ છે વરસાદ મિત્રો હવે ફૂલો ફૂલ વધવા જ છે હવે આપણે ય ભાઈ હેઠા વયા જઈએ અત્યારે મેડી ઉપર હતા ને વાળીએ એટલે હવે હેઠા વયા જઈએ કેમ કે વરસાદ હવે મિત્રો વધવા જ છે આજે અત્યારે પવન મારે છત્રી નથી ચાલી રેતી એક હાથે કેમ કે કા હું પલળી જાય એવું છે બાકી તમે જોવો અત્યારે હાલમાં વરસાદ તો હવે વધવામાં જ છે હવે હાલો આપણે ફટાફટ બપોરા કરી લેવી મિત્રો તો બહાર તો મિત્રો જોરદાર વરસાદ ચાલુ છે અને આપણે હવે બેહી ગયા બકોરા કરવા અત્યારે જો લાઈટ નથી વાળી એટલે અંધારું છે થોડુંક મિત્રો ઘર માં જોવો આમાં ચાક લીધું છે આ ભરેલા મરચા બનાવેલા છે તમે જોવો અને આ મસ્ત મજાની ઘઉંની રોટી અત્યારે ગરમા ગરમ બનતી જાય છે તો હાલો હવે આપણે હે બપોરા કરી લેવી બહાર વરસાદ મિત્રો જોરદાર ચાલુ છે એટલે પતરાનો અવાજ એ થોડોક આવતો હોય છે આ પતરા છે ને ઓલા છે ને લોખંડના હોય એવા એટલે એમાં અવાજ આવતો હોય છે જો હાલો મસ્ત મજાના બપોરા કરી લેવી અને વરસાદ તો હજી ચાલુ જ છે જોયું કેટલોક આવે હવે તો મિત્રો આપણે બપોરા કરી લીધા ને વરસાદે થોડીક વારમાં હળવો પડી ગયો હે ટૂંકમાં આવે છે પણ જો હવે સાટો સાંટો વરસાદ આવે છે એટલે આપણે આવ્યા બહાર છે ને આ છત્રી લઈને આ બાજુ જુઓ તમે થોડું થોડું પાણી એવું જવા મળ્યું છે વરસાદ એમ તો ઘણો આવ્યો હતો એટલે જુઓ આટલું આ પાણી થોડા થોડા હાલતા છે ને કે હે ને વરસાદ રહી ગયો હે તમે મિત્રો એવું છે આપણે એટલે કેવી તો માપે માપે વરસાદ આવ્યો ફાણ થાય એવો આવ્યો તો ઘડીક મિત્રો હરખાય એમ થયું કે રેતો હાલ તો પૂર જાય પણ વરસાદ કાંઈ રહ્યો નહીં થોડું થોડું પાણી હાલતું થયું હવે પણ આમ પાણી ભેગા થઈને પાણી માંડ હાલતા થયા ને કે વરસાદ મિત્રો રહી ગયો હે એવું છે અત્યારે તો એટલે હવે પાછા જવો આમ જો વાદળા ને એવું જોરદાર છે હવે આસપાસ આવે તો ખબર નહીં આજ તો હવે બાકી તો જો આ બધા આવ્યા હેવી એમનામાં રખડવા બીજું શું કરવું વરસાદનું કંઈ કામ તો થાય નહીં મિત્રો એટલે છત્રી લઈને રખડવા નીકળી ગયા હવે મિત્રો આપણે આવી ગયા આપણી કોથમીમાં જુઓ મિત્રો આજે હે ને કોથમીનું વાવેતર છે ભેગું ખડાઈ થોડું થોડું ઉજવું છે એવું નથી કે નથી એમ ખડાઈ થયું છે જોવો અત્યારે તમે કોથમીમાં આવ્યા હવે મિત્રો આવડી આવડી કોથમી થઈ છે વરસાદ બહુ આવશે ને તો બળી જાય કેમકે ઘણી ખરી તો એકવાર વરસાદ આવ્યો ને તો બળવા મળી હતી કેમ કે આને પાણી બહુ નડે મિત્રો પાણી માપે હોય તો સારું હોય ત્યારે એટલે એવું છે જુઓ બાકી એ જે ઘણી મોટી થઈ ગયું મિત્રો એક બે વાર ખાતર પાય ને તો લગભગ થઈ જાય આમ જુઓ તમે એમનામાં જુઓ થઈ ગઈ છે કોથમી હવે આપણે ટૂંકમાં શાક બાગમાં નાખીએ એવી તો થઈ ગઈ હે આપણે શાક કરવીને એમાં જો આવડી મસ્ત મજાની જુઓ તમે તો એવું છે આ કોથમીનું ખેતર એટલું વાયું મિત્રો અહીંથી તે આ બાજુ અત્યારે પાસ સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે કદાચ બહુ ન હરખું દેખાતું હોય તો એવું છે એટલે આ બાજુ આ રહીને મિત્રો વાલો વાવી હામાં આ રેહા એવડા છે જેથી આપણે આમ વીણતા હોય ને તો એ પોરો ખાવા થાય સાંયો હોય એવું એ રીતના છે આમાં પ્લાનિંગ એટલે આ વાલોમાં ક્યાંક ક્યાંક કેવડા વાયવા છે એવું હાંધ્યું છે અને આ પાછળ દેખાય નાની નાનું એ હેદી કોથમીનું વાવેતર છે એ જો કે વાયુ એ બતાવ્યું આ ઉજુ ની હાંધી આગળ વિડીયો શેક કરો ને એમાં હોય જ તો એવું છે આ ઘરનું ખેતર મિત્રો આ બાકી બીજી હાધીએ છે ને માંડવીને એવું આવ્યું ને એ હા એવું ભાડે રાખેલા ખેતર હોય અથવા ભાગમાં હોય તો એ બે ના હાંધીએ છે ને આપણે માંડવીને સોયાબીન એવું વાવેતર છે અને ઘરના ઓલામ બકાલાનું વાવેતર કરેલું છે અને થોડીક ઘણી નિર્ણય ને એવું આવ્યું હોય ઢોર માટે એવું છે સારું ટૂંકમાં ને તો તો મિત્રો અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો હોય સાંજ ટૂંકમાં થઈ જ ગઈ છે ટાઈમ નહીં બાકી વરસાદ વરસાદ હવે રહી ગયો હાઉ માપલે વરસાદ આવ્યો તે પછી કઈ વરસાદ આવ્યો નતો આપણે વિડીયો બનાવ્યો પછી એવું છે અને અત્યારે જો એને ઢોર બોર ધોઈ લીધા હે જો તમે અધુ કમ્પ્લીટ કરી વાળ્યું છે અને ઢોરને જો ખાણના તગારા આપે છે ગાયને અને ભેંસને એવું છે બાકી તો હવે કામ અધું કમ્પ્લીટ કરીને પછી વિડીયો બનાવ્યો છે રોજ રોજ વિડીયોમાં કીધું ઢોર દોતા હોય ને એવું નથી બતાડવું બાકી જો અંધારું થાવા મળ્યું બહુ હવે અંજવાળું હે નહીં એવું છે એટલે અત્યારે સાંજ નું જમવાનું છે હવે જમી અને ફટાફટ આપણે ગામમાં નીકળવું છે તો હવે જમવા બેસી તો આપણે જો મિત્રો જમવામાં છે રોટલી મસ્ત મજાના મરચા બનાવ્યા બપોરે છે દરરોજના માટે રોટલી ને દૂધ ને મરચા એવું છે ત્યારે તો હાલો મસ્ત મજાનું આપણે સાંજ નું જમવાનું છે તો જમી લેવી હવે મસ્તનું હાલો ચાલુ જ કરી દેવું છે જમવાનું મસ્ત મજાની રોટલી મરચા અને દૂધ હાલો ખાઈ પી લેવી તો મિત્રો આપણે ખાઈ પીન પાછા નીકળી ગયા ગામ બાજુ હવે જો રસ્તામાં થઈ અંધારાની આંખો અંજાઈ જાય કેમેરાની ફ્લેશ લાઈટ આવે ને મોટા ઉપર મિત્રો એટલે કેમેરા આમ જોઈને પછી આમાં નથી દેખાતું એવું થાય એક તો જવો ગારો હે વરસાદના લીધે થી તો હવે એને વિડીયો આલો બેન કરી દેવી નથી આપણને કાંઈ નહીં દેખાય આમાં તો તો મિત્રો આપણે જો ઘરે પોગી ગયા મસ્ત મજાના અત્યારે તો જો કે વધુ મોડું થઈ ગયું હે વિડીયો એડિટિંગ કરતો એટલે હા થઈ ગયું એટલે વધુ મોડું થઈ ગયું રાત્રિનો સમય આમ કેવીને તો થઈ ગયો હે એવું છે પૂવાનો ટાઈમ મિત્રો એટલે ફૂલ થઈ ગયો હે બાકી વિડીયોનો એન્ડ કરવાનો બાકી હતો ને એટલે અત્યારે પાક વિડીયોની શરૂઆત કરી એટલે વાગ્યા તો હજી બહુ નહીં હોય ઓલમોસ્ટ મિત્રો દસ થયા હે જે આજ તો વહેલા આપણે કામ પતી ગયું હોય જવું દસ વાગ્યા છે કદાચ દેખાતું હોય તો તમને એવું છે હવે હું અન ટાઈમ જ મિત્રો છે એટલે હવે આપણે હુઈ જા હું વિડિયો હે ને આ પૂરો કરી દેવી આજનો અહીંયા વિડિયો પછી એડિટિંગ કરીને ડાઉનલોડ કરી લેવી બાકી આજનો વિડિયો તમને જોઈને મજા આવી હોય તો એક લાઈક કરી દેજો અને કાલ મળવી બીજા વિડિયોમાં અને આજે વરસાદે મિત્રો કણો હારો આવી ગયો ટૂંકમાં હાલો મળવી બીજા વિડીયો બાય બાય ફોર મોર અપડેટ સબસ્ક્રાઈબ ટુ આર ચેનલ ક્લિક ધ શો લિંક્સ એન્ડ એન્જોય વોચિંગ ધ વિડીયો